આ રીતના માટીના વાસણ આપણા ઘરમાં હોય જ છે. ક્યારેક ક્યારેક આપણે રસોઈ બનાવવા માટે લીધા હોય તો ક્યારેક એમાં ક્રેક પડી જાય, તે તૂટી જાય, કે ક્યારેક પછી આપણે બહાર કોઈ વસ્તુ ખાઈએ જેવી કે બિરયાની વગેરે, તો એમાં પણ આવા માટીના વાસણો આવતા હોય છે. તો જબરદસ્ત આઈડિયા, આજે બે આઈડિયા તમારી સાથે શેર કરી, જે ખરાબ અને નકામી વસ્તુ હોય અને નકામી ગણી અને તમે ફેંકી દેતા હોય એમાંથી સરસ મજાની બે વસ્તુ બનાવીશું. તમે જોઈ શકો છો અહીંયા બ્લુ કલરનો મેં ઓઇલ પેન્ટ લઈ લીધો છે અને ઓઇલ પેન્ટ કરતી વખતે તમારે હેન્ડ ગ્લોવ્સ પહેરવાના બિલકુલ જરૂરી છે, નહીંતર શું થઈ જશે કે જ્યારે પણ તમે આને ઓઇલ પેન્ટ કર્યા પછી પણ તમારે ઓઇલથી હાથ ધોવાના છે, પાણીથી ધોશો તો વધારે તમારા હાથ ખરાબ થઈ જશે. તો હાંડીમાં આપણે કલર કરી લીધો છે, એને સુકાવા દેશું. ત્યાં સુધીમાં જે આ એકદમ જે માટીના દીવા હતા એવા જ હતા, તો મેં શું કર્યું, એમાં વ્હાઈટ કલર કરી લીધો છે. હવે વ્હાઈટ કલર કર્યા પછી એમાં આપણે આ રીતના કલરફુલ જે વસ્તુ છે આ દીવાને કલરફુલ બનાવીશું. પિંક કલર, કોઈ sky blue colour, blue colour, red colour, જે પણ તમારે કલર તમને ગમતા હોય, તમારા ઘરમાં જે પડ્યા હોય એનો ઉપયોગ કરી અને તમારે આ રીતે તમારે દીવાને કલર કરી લેવાનો છે. અને જે તમે બહાર પ્લેન દીવા લ્યો અને આ રીતના કલરવાળા દીવા લ્યો એ તમને પ્રાઇસમાં ઘણો ડિફરન્ટ હોતો હોય છે. તો તમે તમારે અકોર્ડિંગ ઘેરે તમે કલર કોઈ વસ્તુ ચોંટાડવી હોય તો ચોંટાડી શકો, કોઈ પેન્ટિંગ પણ કરી શકો. આ ગયા વર્ષના દીવા છે, તમે જોઈ શકો છો. શું થાય, એકવાર યુઝ કરી લઈએ પછી આવું કાળું કાળું થઈ જાય જે દીવાની મેસ જે હોય છે એનાથી. તો પછી તમારે એને હાઈડ કરવા માટે અને બીજા વર્ષે એને યુઝ કરવા માટે તમે આ રીતે એને કલર પણ કરી શકો છો અને કોઈ પણ જાતની પેટર્ન પણ બનાવી શકો છો. બસ આ રીતે રેન્ડમલી કશી જ વાર લાગતી નથી. એકવાર વસ્તુ તમે બહાર નીકાળી લ્યો ને તો પછી તમારી વસ્તુ બની જાય છે. બાકી તમે વિચાર્યા કરો તો કોઈ પણ વસ્તુ કે કોઈ પણ કામ થતું નથી. આવી રીતે મેં બધી જ જે ચાર પાંચ દીવા હતા જે બ્લેક થઈ ગયા હતા એને સરસ કલર કરી લીધા. પછી કંઈક આ રીતના જે દીવા હતા એના પણ એમાં પણ જ્યાં જ્યાં મેં બ્લેક પાર્ટ વધારે હતો એને આખામાં કલર કરી લીધો. બાકી જ્યાં જ્યાં વધારે બ્લેક નહોતો ત્યાં આવી રીતે થોડાક થોડાકમાં કલર કરી લીધો, જેથી કરીને શું થાય કે આપણે પાછી આવી રીતની ડિઝાઇન વગેરે બનાવવી ના પડે એટલા માટે. તો બસ આવી રીતે તમે પણ ઘરે બનાવી શકો છો, કોઈ સ્ટોન વગેરે લગાવી શકો છો. પછી આ રીતની હાંડી આપણે સુકાઈ ગઈ છે, તમે જોઈ શકો છો, સરસ મજાનો લુક આવે છે. પછી આ ફેવિક્રિલ મોડલી ક્લે જે આવે છે એ ક્લે લઈ લીધો છે. આમાં જે એમસીલ હોય એ રીતનું હોય છે, બે પાર્ટમાં આવે છે, એક વ્હાઈટ પાર્ટ નીકળે, એક થોડોક બ્રાઉન જેવો પાર્ટ નીકળે છે, ક્યારેક ક્યારેક બ્લેક જેવો હોય છે. બંનેને મિક્સ કરી દેવાનું છે. મિક્સ કર્યા પછી તમારે સરસ રીતે મિક્સ થોડીક વાર કરશો એટલે એકદમ જે હાથમાં ચોંટે એવું ચીકણા જેવું થઈ જશે. પછી તમારે અહીંયા આ રીતના રેન્ડમલી ટુકડા કરી લેવાના છે. આ આપણે વસ્તુને ચોંટાડવા માટે યુઝ કરવાની છે. ઇઝીલી જે વસ્તુ ગ્લુ ગનથી કે કોઈ ફેવિક્વિકથી ના ચોટે ત્યાં તમે આ જે છે મોડલે ક્લેનો યુઝ કરી શકો છો. આ રીતે ક્લે લઈ અને પછી આપણે ફેવિકોલની હેલ્પથી અહીંયા આ રીતે આપણે લગાવી લેશું. ફેવિકોલથી આ ચોંટી જાય છે અને એક દિવસ તમારે આ વસ્તુને રાખવાની છે, પછી તમારી વસ્તુ એકદમ ચોંટી જશે. અહીંયા તમે જોઈ શકો છો, આ રીતે રાખી દેશું અને પછી જે આપણે દીવા જે બધા બનાવ્યા હતા એ બધા આપણે રેન્ડમલી આ જે ક્લે છે એની ઉપર ફેવિકોલની હેલ્પથી લગાવી દેશું. આ રીતની વસ્તુ જ્યારે પણ દિવાળી વગેરે હોય છે ત્યારે બહુ મોંઘી મળતી હોય છે. એ તમે નોર્મલ દીવાથી બનાવી શકો છો, ઘરે જ બનાવી શકો છો. અને મેં અહીંયા ખાલી પ્લેન દીવામાં કલર જ ખાલી પ્લેન કર્યો છે. આની અંદર તમે કોઈ ડિઝાઇન પણ બનાવી શકો, કોઈ સ્ટોન લગાવી શકો, કોઈ મિરર લગાવી શકો, કોઈ લેસ લગાવી શકો, તમારી ઉપર છે. પછી જ્યાં વચ્ચે વચ્ચે ખાલી ખાલી લાગતું હતું ત્યાં મેં આ રીતના રેક્ટેંગલ જેવા જે મિરર મારી આગળ હતા એ મેં આવી રીતે લગાવી લીધા છે, જેથી કરીને એક શાઇનિંગ આવી જાય. અને તમે મારા વિડીયા જોતા હોય તો તમને ખબર હોય કે મને આ મિરર વધારે ગમે, બધી જગ્યાએ મારે મિરર તો હોય જ છે. અને આ રીતે આપણા દીવા પણ બનીને તૈયાર થઈ ગયા છે. હવે હજી થોડા એમ થાય કે હજી પણ થોડોક આને ડેકોરેટ કરી લઈએ તો વસ્તુ આપણે થોડીક ડલ લાગતી હોય તો થોડું ઘણું આપણે એમાં લગાવી દઈએ તો વસ્તુનો લુક જ એકદમ ચેન્જ થઈ જતો હોય છે. તો આ રીતની વસ્તુ આપણે બનાવવી હોય આપણી જાતે તો એવી વસ્તુ આપણને બજારમાં પણ મળતી નથી. તો એક યુનિક વસ્તુ બનીને રેડી થઈ જાય અને આપણે હાથે જે વસ્તુ બનાવીએ છીએ એ આપણને મનથી ખુશી આપે છે. બસ જે પણ તમારી પાસે એક્સ્ટ્રા ટાઈમ હોય ત્યાં તમે આ રીતે ઉપયોગ કરી શકો છો. આ રીતે બ્લેક માર્કરથી પણ થોડી ઘણી ડિઝાઇન બનાવી દીધી, રેડ માર્કરનો પણ મેં ઉપયોગ કર્યો તો કોઈ કલરનો પણ તમે ઉપયોગ કરી શકો છો. અને આ રીતના જે સ્ટોન હતા, જે સ્ટીકર આવે છે સ્ટોનવાળા, એ લગાવી લીધા. તો બસ આપણું કામ પૂરું થઈ ગયું. અને પછી આપણે હવે આનો ફાઇનલ લુક જોઈ લઈએ. તમે જોઈ શકો છો, જ્યારે પણ તમારે યુઝ કરવો હોય આ હાંડીનો તો પહેલાં આમાં પાણી ભરી દો, પછી એસેન્સ ઓઇલ આવે છે જે પરફ્યુમવાળું, કોઈ પણ પરફ્યુમવાળું કલર એમાં એડ કરી દો અને પછી તમે જે ફ્રેશ ફ્લાવર આવે એની પાંદડીઓ ઉપર લગાવી દો અને પછી દીવા ચાલુ કરી દો તો સરસ મજાનું તમારું એક જે દિયા ઓર્ગેનાઇઝર છે એ બનીને રેડી થઈ જશે. કોઈ પણ નહીં કહે કે આ તમે ઘરે બનાવ્યું છે. તો આ આઈડિયા I hope કે તમને સારો લાગ્યો હશે.
અને એવી જ રીતે તમે જોઈ શકો છો આ દીવાનો પણ ફાઇનલ લુક આ રીતે. દર વર્ષે શું થાય કે આપણે દીવા કરીએ તો થોડું થોડો મેસવાળો પાર્ટ જે કાળો થઈ ગયો હોય એ તો થઈ જ જાય છે. તો દર વર્ષે તમે નવા નવા આઈડિયા અપનાવો અને તમારા દીવાને સાલો સાલ ઉપયોગ કરો અને નવી નવી રીતે ઉપયોગ કરો. એવી જ રીતે તમે જોઈ શકો છો આવી રીતની બોટલ હોય છે, જેની ઉપરની કેપ આ રીતની હોય છે પંપવાળી. તો એ પંપવાળી કેપ તમે વર્ષો વર્ષ યુઝ કરી શકો છો. ખાલી આનું લિક્વિડ તમારે ચેન્જ કરવાનું છે. તો બોટલને પરમેનન્ટ આપણે રાખવી છે તો સરસ રીતે કેમ ના ડેકોરેટ કરીએ? તો આ રીતે તમારે હોટ ગ્લુની હેલ્પથી કોઈ પણ ડિઝાઇન તમારે બનાવી લેવાની છે. જેવી ડિઝાઇન તમને આવડતી હોય એ રીતની ડિઝાઇન બનાવી લેવાની છે અને પછી કાંઈ નથી કરવાનું. હાથેથી કલર કરવો હોય તો હાથેથી કરી શકો છો, બાકી સ્પ્રે પેઇન્ટની હેલ્પથી તમારે કલર કરી લેવાનો છે. અહીંયા ગોલ્ડન સ્પ્રે પેઇન્ટનો મેં ઉપયોગ કર્યો છે અને આ રીતે આપણી ડિઝાઇનવાળી બોટલ તૈયાર થઈ જશે. અને આવી ડિઝાઇનવાળી ઓફલાઈન ઓનલાઈન જે વસ્તુ છે બહુ મોંઘી મળતી હોય છે. તો બસ આપણી બોટલ રેડી છે. જ્યારે પણ કોઈ પણ લિક્વિડ ખતમ થાય તો બીજું લિક્વિડ આની અંદર ભરી દેવાનું છે. તો I hope કે તમને આ આઈડિયા પણ સારો લાગ્યો હશે. તો આ પહેલાં મેં બોટલ બનાવી હતી ત્રણ વર્ષ પહેલાં, તમે જોઈ શકો છો હવે થોડી ખરાબ પણ થઈ ગઈ છે. એને બદલે આપણે આ બોટલને એની જગ્યાએ રિપ્લેસ કરી અને અહીંયા રાખી દઈશું. તો આવી રીતે તમે પણ થોડુંક આઈડિયા અપનાવીને તમારે ઘરને નાની નાની ટિપ્સથી સુંદર બનાવી શકો છો અને નીટ એન્ડ ક્લીન પણ રાખી શકો છો અને પૈસા પણ ખર્ચવાની પણ જરૂર નથી હોતી. જો વિડીયો ગમ્યો હોય તો લાઈક જરૂર કરજો.